Amreli સિવિલ હોસ્પિટલના મોતિયા કાંડમાં કડક કાર્યવાહી કરી બે ડોક્ટર્સને છ મહિના માટે એમના લાયસન્સને રદ કરવામાં આવેલા છે. જોકે હોસ્પિટલ ઉપર પણ પગલાં ભરવા માટે સરકારે આદેશ કરેલ છે. amreli સિવિલમાં એક વર્ષ પહેલા સર્જાયેલા અંધાપા કાંડમાં ડોક્ટર પર કડક કાર્યવાહી કરવામાં આવી છે. ગુજરાત મેડિકલ કાઉન્સિલ દ્વારા amreli સિવિલ હોસ્પિટલના ત્રણ ડોક્ટર્સને સસ્પેન્ડ કરવામાં આવેલા છે. અમરેલીની સિવિલ હોસ્પિટલના આંખના સર્જન ડોક્ટર પૂજા પરીખ અને ડોક્ટર અંકિતા મોઢવાડિયાનું છ મહિના માટે લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. amreli સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આર એમ જીતિયાને છ મહિના માટે હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા છે. amreli સિવિલમાં એકવીસ આંખના દર્દીઓને દ્રષ્ટિને અસર થયા બાદ હવે ડોક્ટરો પર કડક કાર્યવાહી કરવામાં આવી છે. સરકારી ગાઈડલાઇન અને જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઇક્વિપમેન્ટનો અભાવ માટે ટ્રસ્ટ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. શાંતાબેન હરિભાઈ ગજેરા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત પર પણ કાર્યવાહી કરવાની સરકારની સૂચના છે.